મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ગુજરાત ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીયલના વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં ગુજરાતે દેશનું ગ્રોથ એન્જિન બનાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસનો મંત્ર સાકાર થઈ રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે ગુજરાત ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના વાર્ષિક સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે જીસીસીઆઈની 75 વર્ષની યશ ગાથા વર્ણવતો વિડીયો ફિલ્મ લોન્ચ પણ કરવામાં આવી હતી. સાથે જ વધુમાં આ પ્રસંગે જીસીસીઆઈ દ્વારા આવતા વર્ષે યોજાનાર GCCI annual trade expo gate 2025ની પણ જાહેરાત કરવામાં આવી હતી તથા તેની વિગતો અને આયોજન દર્શાવવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જીસીસીઆઈના વાર્ષિક સ્નેહમિલન પ્રસંગે જીસીસીઆઈના સ્થાપક કસ્તુરભાઈ લાલભાઈની દિવ્ય ચેતનાને વંદન કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરંદેશી તેમજ નેતૃત્વ અને કાર્યશક્તિના ફળ ગુજરાતને હરહંમેશ મળતા રહ્યા છે. તાત્કાલીન મુખ્યમંત્રી તરીકે તેમણે રાજ્યમાં વેપાર ઉદ્યોગો માટે સાનુકૂળ વાતાવરણ, જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતના માળખાગત જરૂરિયાતોની વ્યવસ્થા સુનિશ્ચિત કરી હતી. રાજ્યની વિકાસ યાત્રાને વિશે વાત કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં સાબરમતીની કાયાપલટ થકી સાબરમતી રિવરફ્રન્ટ વિકાસ પામ્યો. તેમણે સૌનો સાથ, સૌનો વિકાસ રાજ્યને વિકાસના માર્ગે અગ્રેસર રાખ્યું છે. તેમના માર્ગદર્શનમાં શરૂ થયેલા વાઇબ્રન્ટ ગુજરાતની સમિટે ગુજરાતને દેશનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે અને એમ તેમણે ઉમેર્યું છે. સાથે જ આજે ટોચની 500 કંપનીમાંથી 100થી વધુ કંપનીઓ ગુજરાતમાં કામ કરી રહી છે એમ જણાવી મુખ્યમંત્રીએ ઉમેર્યું કે ગ્રીન એનર્જી, સેમિકન્ડક્ટર જેવા નવીન ક્ષેત્રો આપણે ઉત્તમ વિકાસ સાધી રહ્યા છે. સાથે જ પ્રાકૃતિક કૃષિ જેવી મુહિમને લીધે આપણે મિશન લાઈફનું મંત્રને પણ સાકાર કરી રહ્યા છે. સાથે જ મુખ્યમંત્રીએ વિકસિત ભારતના નિર્માણ જીસીસીઆઈ સહિત વેપાર ઉદ્યોગના યોગદાન વિશે પણ વાત કરી હતી. આટલું જ નહીં, આ પ્રસંગે શિવાનંદ આશ્રમના સ્વામી પરમાનંદ સ્વામીએ જણાવ્યું હતું કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. વિજ્ઞાન અને ટેકનોલોજી આધુનિક સમયમાં દરેક ક્ષેત્રે પરિવર્તન જરૂરી બન્યું છે, ત્યારે આધુનિક સમયમાં જીવનમાં સુખ દુઃખ, જીવનના મૂલ્ય અને સામાજિક આદર્શોના પરિણામ બદલાયા છે. આ બાબતને લઈને જીસીસીઆઈના પ્રમુખ સંદીપભાઈ એન્જિનિયરે સ્વાગત સંબોધન કરતા જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વિકાસના 2 વર્ષ હમણાં જ પૂર્ણ થયા છે અને મુખ્યમંત્રીના નેતૃત્વમાં આજે વિવિધ બિઝનેસ ફ્રેન્ડલી પોલિસી, સહાયો અને યોજનાઓ યોગ્ય અમલીકરણના લીધે રાજ્યમાં વેપાર ઉદ્યોગ ક્ષેત્રે ખરા અર્થમાં ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની કલ્પનાની સાકાર થઈ છે. જીસીસીઆઈના વાર્ષિક સ્નેહમિલનમાં અમદાવાદના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય કૌશિક જૈન, ધારાસભ્ય હર્ષદ પટેલ અને અમિત ઠાકર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, જીસીસીઆઈના પૂર્વ પ્રમુખ અજય પટેલ સાથે જીસીસીઆઈના હોદ્દેદારો અને સભ્ય, વિવિધ કમિટીના પ્રમુખ તથા કમિટીના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.